ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેથી ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ ગરબા મહોત્સવમાં મહિલા અધિકારીઓની ટીમ સમગ્ર ગરબા મહોત્સવનું આયોજન સંચાલન તેમજ દેખરેખ રાખનાર છે પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેર જેટલા મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે તૈયારીઓ કરી રહ્યા છે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અર્થક પરિશ્રમ સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ શહેરના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થનાર છે જેની હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામત સાથે નિસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું છે લગભગ એક દશક બાદ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સાર્વજનિક ગરબા મહોત્સવની રમઝટ જામશે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિના વિઝન સાથે દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પાંચ બત્તી શહેરની મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા કરવામાં આવેલા પહેલથી હંમેશા પ્રજાની રક્ષા માટે પગે તૈનાત રહેતી પ્રજા બંને માતાજીના ગરબે આરાધના કરનાર છે આ અંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ સ્થળ મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસનું નું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે ભરૂચ પોલીસના અધિકારીઓ ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનું મેઇન એરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનું ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે. અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રી ચાલુ થશે ત્યારે અહીંયા પોલીસ અને ભરૂચ શહેરના લોકો આ પરમાં જોડાશે. એની તૈયારીઓ માટે ભરૂચ પોલીસ અત્યારે કામ કરી રહી છે. ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે ભરૂચ શહેરની મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરેલ છે તો ભરૂચની ઉત્સવપ્રિય જનતાને માં શક્તિની આરાધનાના આ પર્વમાં સહભાગી થવા માટે તથા પોલીસ પરિવાર સાથે સુરક્ષિત અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ગરબાના તાલે ઝૂમવા માટે ભાવભીનું આમંત્રણ છે ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે માં શક્તિના પર્વની ભવ્યાથી ભવ્ય ઉજવણીનું આયોજન કરેલ છે તો આ સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસમાં માં શક્તિની ઉપાસનામાં સહભાગી થવા તથા પોલીસની સુરક્ષા વચ્ચે પોલીસ પરિવાર સાથે ઢોલના તાલે ઝૂમવા ભરૂચની ગરબા રસિક જનતાને ભાવભર્યું આમંત્રણ છે માં આદ્ય શક્તિના પાવન પર્વ નવરાત્રી નિમિત્તે ભરૂચ જિલ્લા વેલફેર સોસાયટી દ્વારા આયોજિત નવરાત્રીમાં સારી એવી મ્યુઝિક સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે ગરબા ગવડાવશે તેમની સાથે પોલીસ પરિવાર અને પોલીસ પરિવારની સાથે ભરૂચની જાહેર જનતાને સેફ એન્ડ સિક્યોર ગરબા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે